સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરાયું. વિદ્યાર્થીનીને ફોસલાવી પાડોશી યુવકે ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો. આરોપી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખ માણી વિડીયો બનાવી લીધો. આરોપીએ કોઈને કહેશે તો વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની પણ ધમકી આપી હતી. સુરત અડાજણ વિસ્તારમાં રહેતા બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીનીએ ફોસલાવીને પાડોશી યુવકે ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો. આરોપી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખ માણી વિડીયો બનાવી લીધો. આરોપીએ કોઈને કહેશે તો વિડીયો પરિવારને અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી. રાહુલની હવસ નહીં સંતોષાતા તેને ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી. કિશોરી નહીં જતા અકળાયેલ રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી, ત્યારે અડાજણ પોલીસમાં વિદ્યાર્થીનીની માતાએ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધ્યો છે. ત્યારે અડાજણ પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપી રાહુલને પકડી ધરપકડ કરી છે.
ભોગ બનનાર છોકરી આશરે ઉંમર વર્ષ બારની છે અને આ કામના ફરિયાદી બેનની દીકરી થાય છે. આ કામના આરોપી છે એ બાજુની બિલ્ડિંગમાં જ રહે છે અને બે હજાર ચોવીસના વર્ષમાં જ્યારે નવરાત્ર હતી ત્યારે આ બંને ભેગા થયેલા, ત્યારે આ કામના આરોપીએ છોકરીને બાલ્કનીમાં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ, એટલે ત્યાંથી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના તે સંભોગ કરેલ. ત્યારબાદ વીસેક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલ હતા, જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી. ત્યારબાદ એ કોઈને એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં, પરંતુ આ બનાવ દાખલ થયો છે એના બે દિવસ પહેલાં પણ આ કામના આરોપીએ આ ભોગ બનનાર બેનને બોલાવેલ અને એના સાથે જબરદસ્તી કરવા માટે તૈયારી કરેલ, ત્યારે આ કોઈને કંઈ કીધા વગર જતા. ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે, એટલે એને એના મમ્મીને કીધેલ અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આ કામના આરોપીને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
બ્લેકમેલ પણ કરવામાં આવતું હતું.
ના, બ્લેકમેલિંગને બંને ધમકી આપી કે હવે જો બીજાને કંઈક ફરીથી તો કહીશ તો તને ધમકી આપેલ છે.
વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો.
હા, એ વિડીયોનું તો હવે તપાસ ચાલે છે, તપાસ કરીશ.
Bureau report, Janadesh news, Surat.